આજરોજ ચાણસ્મા શહેર હાઇવે સર્કલ પર ચાણસ્મા ટ્રાફિક પોલીસ દ્વારા વિશેષ ડ્રાઈવ ચલાવવામાં આવી. ચાણસ્મા પીઆઈ ચાવડા મેડમની સૂચના અનુસાર હાઈવે પરથી પસાર થતા દરેક વાહન ચાલકોને ઊભા રાખી હેલ્મેટ, સીટ બેલ્ટ, રોંગ સાઈડમાં વાહન ન ચલાવવું, વાહન ચલાવતી વખતે મોબાઈલ ફોનનો ઉપયોગ ટાળવો, જોખમી રીતે વાહન ન ચલાવવું, વાહન ચલાવતી વખતે હંમેશા લાયસન્સ સાથે રાખવું, વીમા વગર વાહન ન હંકારવું, જેટલા મુસાફરોની પરમિટ હોય એટલા જ મુસાફરો ગાડીમાં બેસીને મુસાફરી કરાવવી, આ બધા નિયમનું પાલન કરવું એવું ટ્રાફિક શાખાના અશોકભાઈ ચૌધરીએ જણાવ્યું. તો સાથે આ ડ્રાઈવમાં નવલસિંહભાઈ, રંજીતભાઈ અને ટીઆરબી જવાનો જોડાયા હતા. રિપોર્ટર મિહિર પટેલ, ચાણસ્મા.
આપ આપ શ્રી તથા આપની ટીમ દ્વારા ચાણસ્મા હાઈવે પર વિશેષ ટ્રાફિક ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે, એના વિશે થોડી માહિતી આપવા વિનંતી.
આજે ચાણસ્મા પોલીસ સ્ટેશનના પીઆઈ એસ એફ ચાવડા સાહેબની માર્ગદર્શન અને સૂચના મુજબ ટ્રાફિક ડ્રાઈવ લગત ટ્રાફિક નિયમોના ટેમ્પલેટ બનાવી પબ્લિકને વહેંચવામાં આવ્યા અને રોંગ સાઈડ આવવું નહીં, હેલ્મેટ પહેરવું ફરજિયાત છે એવા નિયમો એમને આપી અને રૂબરૂમાં અ, સમજાવ્યા. એ લગતનું કામગીરી કરેલ છે.
આભાર.